સુરતીઓ હવે ભારતીય જનતા પાર્ટીથી મોં ખરેખર ફેરવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સતત 25 વર્ષથી ભાજપને વોટ આપી ભવ્ય વિજય અપાવ્યો હોવા છતાં પણ આજે પણ પ્રાથમિક સુવિધા માટે સુરતીઓને વલખા મારવા પડી રહ્યા છે. ત્યારે મેયર હેમાલીબેન બોઘાવાલાના વોર્ડ નંબર 11માં ભાજપા વિરોધી પોસ્ટરો લાગતા સુરતમાં રાજકીય માહોલ ફરી પાછો ગરમાવા પામ્યો છે. સતત 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને વોટ આપી ભવ્ય વિજય અપાવનારા સુરતીઓ હવે ભાજપથી મોઢું ફેરવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. સુરતના અનેક વિસ્તારો પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતા હોય, જેને લઈને હવે ભાજપાનો વિરોધ સરેઆમ થઈ રહ્યો છે. ભાજપ વિરોધી સૂર સમગ્ર સુરત શહેરમાં જોવા મળ્યો છે. સત્તાધીશો તેમજ અધિકારીઓ જાડી ચામડીના થઈ જવા પામ્યા છે તેવું કહેવામાં કોઈ જ અતિશયોક્તિ નથી. ચોમાસું શરૂ થઈ જવા પામ્યું છે ત્યારે લોકોના પ્રશ્નોના નિકાલ માટે કંઈ પણ ન હોય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ હાલ થતું દેખાઈ રહ્યું છે. વિશેષ કરીને જ્યારે શહેરના મેયરના અડાજણ વોર્ડમાં જ લોકો વિકાસના કામોથી વંચિત રહી જતા હોય તો અન્ય વોર્ડમાં કયા પ્રકારની સ્થિતિ હશે એ સમજી શકાય છે. એને લઈને જે ભાજપ વિરોધી બેનરો ઠેર ઠેર લાગ્યા છે. મેયર હેમાલી બોઘાવાલાના વોર્ડમાં આવતી હિમગીરી સોસાયટીમાં છેલ્લા 25 વર્ષથી ભાજપને વોટ આપીને તે લોકોએ ભૂલ કરી, હવે વોટની ભીખ માંગવા ન આવતા હોવાનું લખ્યું છે. વોટ સમયે ભાજપના નેતાઓ વારંવાર તેમની સોસાયટીઓમાં આવીને ભાજપ તરફી વોટ કરવા માટે સમજાવે છે અને વચન આપે છે તેમના શાસનમાં વિકાસ કામોને લઈને કોઈ પણ પ્રકારની કસર રહેશે નહીં. પરંતુ આજે સ્થાનિક હિમગીરી સોસાયટીના લોકોએ બેનરો લગાડીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીના રસ્તાનું કામ થયું નથી. હિમગીરી સોસાયટીના લોકો બેનરમાં લખ્યું છે કે 25 વર્ષથી અમારી સોસાયટીના રસ્તાઓનું કામ જ થયું નથી. વારંવાર સોસાયટીના પ્રમુખ બદલાતા રહે છે. તેમના દ્વારા છેલ્લા 15 વર્ષથી દરેક પ્રમુખ દ્વારા કોર્પોરેશનના અધિકારીઓને રસ્તા બાબતે અનેકો ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે 15 વર્ષ સુધી એક પણ નેતાએ અધિકારીઓ સાથે મળીને આ વિસ્તારનું કામ પૂરું કર્યું જ નથી.
મારું નામ રાજીવ સિસોદિયા છે. હું અહીંયા હિમગીરી સોસાયટીનો રહેવાસી છું ને અમારો બેનર લગાવવાનું રીઝન એક જ છે. 35 વર્ષથી, 30 વર્ષથી, તમે જે કહો તે, આ બહુ લાંબો સમય કહેવાય એક વિકાસ કરવા માટે ને આ બહુ નાનકડું કામ છે આ લોકો માટે કે રોડ બનાવવું. આ સુવિધા જો આપી નહીં શકતા હોય, એના માટે અમે ભાજપનો બહિષ્કાર કર્યો છે કે અમે આ જ સમય પછી તમે વોટ માંગવા આવવું જ નહીં અમારી પાસે. અમે જોઈએ તો નોટાને વોટ આપી દઈશું, પણ ભાજપને નહીં આપશું.
બેનરોમાં સ્પષ્ટ લખ્યું છે કે ભાજપના નેતાઓએ અમારી પાસે વોટની ભીખ માંગવા આવવું જ નહીં, જે તેમના માટે ખરેખર શરમજનક બાબત છે. અને એ પણ વિશેષ કરીને મેયરના વોર્ડમાં જો આ પ્રકારની સ્થિતિ હોય તો સત્તા પક્ષનું સ્પષ્ટ થઈ જાય છે કે શું હશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.